D N T V, a leading local news channel of Vadodara.
Vaishnav inner faith પુષ્ટિ માર્ગીય ઓર્ગેનાઇઝેશન વીપુ અલકાપુરી અકોટા શાખા દ્વારા હોલી રે રસિયાની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. વૈષ્ણવ ઇનરફેથ પુષ્ટિ માર્ગીય ઓર્ગેનાઇઝેશન વીપો અલકાપુરી અકોટા શાખા દ્વારા પરમ પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ શ્રી ષષ્ઠ ગૃહ યુવરાજ પૂજ્ય શ્રી કુમાર મહોદય, પૂજ્ય શ્રી શરણમ કુમારજી મહોદયના સાનિધ્યમાં અલકાપુરી હવેલી પાસે વ્રજના કલાકારો કનૈયાબાઈ મયંકભાઈ શુક્લ કીર્તન કલાકાર વૃંદ દ્વારા રશિયા ગાન દ્વારા રે હોલી રસિયા ફાગોત્સવનો ફૂલ ફાગ મનોરથ વ્રજમાંથી આવેલા નૃત્ય કલાકારો દ્વારા અવનવા નૃત્યાંગના કરીને કૃષ્ણ રાધાની ભૂમિકા ભજવતા જોવા મળ્યા હતા, ત્યારે સાક્ષાત વ્રજભૂમિમાં ફેરવાયો હતો.
આજે ખોર દિયો પાણી.
કહો નહીં બોલે.
અરે મુખ હો ન બોલે લાલા, મુખ હો ન બોલે.
और.
અરે મુખ
હો નહીં બોલે.